નખત્રાણાની બજારમાં કોઈ હીન ધરાવતા તત્વએ નંદી મહારાજ ઉપર એસિડની બોટલ ચહેરા ઉપર રેડી દેતા નંદી મહારાજ ગંભીર રીતના ઘાયલ થયા છે. ગૌરક્ષક દળના જવાનો અને વેપારીઓએ સમૂહમાં તેમની સારવાર કાર્ય શરૂ કરી દીધું છે. સ્વસ્થ થતાની સાથે જ તેમને ગૌશાળામાં મોકલી આપવામાં આવશે. હીન કૃત્ય કરનાર સામે શિક્ષાત્મક પગલાં લેવાની માંગ કરવામાં આવી. હવે જોઈએ નખત્રાણાથી AAMTAK NEWSના રિપોર્ટર જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ છે. નખત્રાણામાં છેલ્લા 5 દિવસથી નંદી મહારાજના ચહેરા ઉપર કોઈ એસિડની બોટલ રેડી દેતા ભારે અફડાતફડી મચી જવા પામી છે અને નંદી મહારાજ ભારે રીતના ગંભીર રીતના ઘાયલ થયા છે. તાત્કાલિક અસરથી નખત્રાણાના વેપારીને જાણ થતાં તેમને ગૌરક્ષક દળ નખત્રાણાના યુવાન ભાઈઓને ફોન કરતાની સાથે ગૌરક્ષક દળના જવાનો તાત્કાલિક અસરથી ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને એસિડ એટેકનો ભોગ બનેલા નંદી મહારાજને તાત્કાલિક અસરથી એમ્બ્યુલન્સમાં પશુ સારવાર માટે લઈ ગયા છે. ત્યાં તેમની સારવાર કાર્ય ચાલુ કરી દેવામાં આવ્યું છે. નંદી મહારાજ બરાબર રીતના સ્વસ્થ થશે એટલે તેમને કોઈપણ ગૌશાળામાં મોકલી આપવાનું પણ તજવીજ હાથ ધરવામાં આવી છે. પરંતુ સવાલ એ થાય છે કે આજે નખત્રાણાની બજારમાં નંદી મહારાજો આડેધડ રખડતા હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક કોઈને કનડગત થતી હોય એવા આશયથી તેમના ઉપર આ રીતના કરતા હોય છે. પરંતુ જે એસિડ એટેક કરવો, એસિડની બોટલ નંદી મહારાજના ચહેરા ઉપર રેડી દેવી એ ખૂબ જ દુઃખદ ઘટના છે અને ન માફી આપી શકાય તેવી આ ગંભીર ઘટના છે. જવાબદાર સામે પોલીસે ખરેખર શિક્ષાત્મક પગલાં લેવી જોઈએ તેવી ગૌરક્ષક દળના ભાઈઓ અને નખત્રાણાના વેપારી ભાઈઓએ માંગ કરી છે. હાલ તેમની સારવાર કાર્ય ચાલી રહ્યું છે. ગૌરક્ષક દળના જવાનો અને નખત્રાણાના વેપારીઓને સાથ સાથ સલામ છે.